નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, પોલીસ વિભાગમાં ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. લાયકાતથી પગાર સુધીની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવશું. હજુ એક ભરતી પૂરી નથી, તેને બીજી ભરતીની જાહેરાત, નવી ભરતીની જાહેરાત હવે જ આમશે. મહેનતનો મેળો, ફોર્મ ભરવાની તારીખ છે જાહેર થઈ ચૂકી છે. તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કવર કરશું. તે પહેલા ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે તમે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ખાસ એમાં જોડાઈ જજો, ત્યાં રેગ્યુલર નવી નવી માહિતી મળી રહે છે. સાથે સાથે police constable અને પીએસઆઈની જો તમારે તૈયારી કરવી હોય તો તમારી માટે સરસ મજાનું મટીરિયલ અને test બનાવી દઈએ. test માત્ર 5 રૂપિયામાં 365 દિવસ અને મટીરિયલ જોઈએ તો 21 રૂપિયામાં 2 વર્ષની વેલિડિટી, આ બધું જ મળી જશે આપણી એપ્લિકેશન ઉપર. એપ્લિકેશન નામ છે TRICKY KNOWLEDGE. Play સ્ટોરમાંથી જઈ અને તમે જે છે ડાઉનલોડ કરી શકો છો. બાકી જે માહિતી છે એ વધુ માહિતી તમે નીચેના નંબર ઉપરથી લઈ શકો છો. વાત કરીએ છીએ જાહેરાત પોલીસ અધિક્ષકની કચેરી વડોદરા ગ્રામ્ય વડોદરાના તાબા હેઠળના પોસ્ટે ખાતે માનદ સેવા માટે કુલ 319 જીઆરડી સભ્યોની ભરતી, જેમાં પુરુષ 277 તથા મહિલા 42ની ભરતી કરવાની હોય. તારીખ 20/7/24ની સ્થિતિએ 20થી 40 વર્ષની વયમર્યાદા ધરાવતા અને નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના રહેણાંક વિસ્તારના પોલીસ સ્ટેશન પરથી જીઆરડી સભ્યોનું ભરતી અંગેનું અરજી ફોર્મ મેળવી લેવું. અરજી ફોર્મ ભરી જે તે પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવાનું રહેશે. લાયકાત 8 પાસ કર્યાથી વધુનો અભ્યાસ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ઉંમર અહીંથી તમે જોઈ શકો છો, રહેઠાણ જોઈ શકો છો, વજન છે, ઊંચાઈ છે અને દોડ કેટલી કરવાની છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો. બાકી ઓફિશિયલ માહિતી છે, કંઈ પણ ન સમજાણું હોય તો વિડીયો નીચે કમેન્ટ કરી દેજો. તો આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ, મળી જશે કોઈ નવા વિડીયોમાં.